કેમ છો બધા, મજામાં ને? ગુજરાતી ઘરેલું રસોઈમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ગુજરાતી ફરસાણ મેથીના મુઠિયા, જે ગુજરાતીઓનો ફેમસ નાસ્તો છે. આ મેથીના મુઠિયા ખાવામાં ખૂબ હેલ્ધી હોય છે અને ટેસ્ટમાં તો ખૂબ સરસ જ લાગે છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો આપણે એક બાઉલમાં એક વાટકો ઘઉંનો કકરો લોટ નાખીશું, પછી એક વાટકો બાજરીનો લોટ નાખીશું, પછી નાની વાટકી જેટલો ચણાનો લોટ નાખીશું, પછી તેમાં અડધી ચમચી હળદર, એક ચમચી કાશ્મીરી લાલ મરચું, સ્વાદ અનુસાર મીઠું, એક ચમચી ધાણા જીરું પાવડર નાખીશું, એક ચમચી સફેદ તલ. સફેદ તલ નાખવાથી મુઠિયાનો સ્વાદ સારો આવે છે. પછી અડધી ચમચી ગરમ મસાલો નાખીશું, પછી બે ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ નાખીશું, બે ચમચી ખાંડ ને અડધો લીંબુનો રસ નાખીશું. પછી બે ચમચા જેટલું તેલનું મોરણ નાખીશું. પછી બધા મસાલાને લોટ સાથે હલાવીને મિક્સ કરી દઈશું. પછી તેમાં સમારેલી મેથી નાખીશું. પછી તેમાં થોડી લીલી તાજી કોથમીર નાખીશું. હવે મેથીને લોટમાં મિક્સ કરી દઈશું. મેથીને મેં પહેલેથી જ ધોઈને સાફ કરીને સમારી લીધી હતી. પછી તેમાં થોડું પાણી રેડીને તેનો લોટ બાંધીશું. પછી એક કાણાવાળી ડીશ લઈશું. પછી હાથમાં થોડો લોટ લઈને આવી રીતે મુઠિયા વારી દઈશું. તો જુઓ, બધા મુઠિયા આવી રીતે વારી દઈશું.
તો બધા મુઠિયા વારી દીધા છે. તો હવે ગેસ ઉપર પાણી ગરમ કરવા મૂક્યું હતું, તે પાણી પણ ગરમ થઈ ગયું છે. હવે મુઠિયા વારેલી ડીશ તેની ઉપર મૂકી દઈશું. પછી ઢાંકણ ઢાંકીને વીસથી પચીસ મિનિટ સુધી ચડવા દઈશું, જેથી કરીને આપણા મુઠિયા સરસ રીતે ચડી જાય. હવે પચીસ મિનિટ પછી ઢાંકણ ખોલીને ચેક કરી લઈએ તો આપણા મુઠિયા સરસ રીતે ચડી ગયા છે. તો હવે તેને પાંચ મિનિટ સુધી ઠંડા પડવા દઈશું. પાંચ મિનિટ પછી મુઠિયાને આવી રીતે ચપ્પાની મદદથી નાના નાના પીસ કરી લઈશું. તો હવે આપણે એક કઢાઈમાં બે ચમચા તેલ રેડીશું. તેલ ગરમ થઈ ગયા પછી એક ચમચી રાઈ નાખીશું. રાઈ તતડી ગયા પછી થોડી હિંગ નાખીશું. પછી તેમાં એક ચમચી જેટલા તલ નાખીશું. વઘારમાં તલ નાખવાથી મુઠિયાનો સ્વાદ સરસ આવે છે. પછી તેમાં પીસ કરેલા મુઠિયા નાખીશું. પછી તેને બરોબર હલાવીને મિક્સ કરી દઈશું. તો જુઓ, આપણા ગરમા ગરમ મેથીના મુઠિયા બનીને રેડી થઈ ગયા છે. આ ગરમા ગરમ મેથીના મુઠિયાને તમે ચા સાથે કે સોસ સાથે કે લીલી ચટણી સાથે ખાઈ શકો છો અને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. જો તમે પણ મારી આ રીતથી મુઠિયા ઘરે બનાવશો તો તમારા મુઠિયા પણ આવા સરસ પોચા અને સ્વાદિષ્ટ બનશે. તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.